વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ધારાસભ્ય Chaitar Vasava ના પત્ની વર્ષાબેન વસાવા દ્વારા આદિવાસી ભાષામાં પોતાનું ભાષણ આપવામાં આવ્યું, જેમાં તેમણે ધારાસભ્ય Chaitar Vasava ની જે ધરપકડ થઈ હતી તે બાબતનો ઉલ્લેખ કર્યો. એટલું જ નહીં, આજે શિક્ષણ, આરોગ્ય તેમજ જે પ્રાથમિક સુવિધાઓ છે તેના માટે જે આદિવાસી સમાજને વલખા મારવા પડે છે, સુવિધાઓનો જે અભાવ જોવા મળે છે તે બાબતને લઈને પણ તેમણે આદિવાસી ભાષામાં આદિવાસી સમાજના લોકોને સમજાવ્યો અને સાથે જ ધારાસભ્ય Chaitar Vasava વિધાનસભામાં જે આદિવાસી સમાજનો આવાજ બને છે તે બાબતે પણ તેમણે વાત કરતા શું કહ્યું તે સાંભળી લો.
આજ વિશ્વ આદિવાસી આપો દી આહાય આજ પીઠા ગ્રાઉન્ડ ડેડિયાપાડા ઘણી મોટી સંખ્યા બાદે એઠે રહી હે, એટલે બધા અમે ખૂબ ખૂબ આજ આભાર માનતે. આજ ડેડિયાપાડા ઘણી સંખ્યામાં હાય આપો જો આપો લડાઈ કહાય તિયાન જેલમ પૂરી ઉપર આજ બાદો આખી ગુજરાત ખબર પડવું જોઈએ. આજ ખબર પડવું જોઈએ કે આપો લડાઈ કોને જેલમ પૂર્યું, પણ આજ ત્યાં વિધાનસભા હજારો આદિવાસી ભેગા હા અને આદિવાસી દી ઉજવીતે એટલે આપો બધાને અવાજ આપનો હાય કે આબી આઈ એઠે હે કા તમે આમાં એક આદિવાસી સિંહ હાય તિયાન તુમા પિંજરામ પૂર્યું, પણ આમી યા થકી આજ અહીં ઘણે લોકે એકઠે રહી હે, એટલે આપો એકતા દેખાવના જરૂર હાય આલ્યું. અને બાદે તમે પોતપોતા ટાઈમ ખર્ચીને આયુ ખૂબ મોટી સંખ્યામાં ભેગે રહી હે, એટલે આમી તમારો આભાર માનતે. આપો જંગલ જમીન બચાવના માટે આદિવાસી બાદે એકઠે જ રહેવું, એકતા દેખાવું. કોઈ પણ જાગો જરૂરિયાત પડે આપો આદિવાસીયા માટે આપો બધા જ એકઠો એના આર પાર ગમે તે લડાઈ વે આપો આદિવાસી બાતે આપો એકતા દેખાવના હાય, એટલે બાદે આપો આરી રહેનું પડી. અને આપો જંગલ જમીન કોડો આપો છીનવી નહીં લે તેહી માટે બી આપો ધ્યાન રાખવું પડી. એટલે બાદે આરી રેજા, સાથ સહકાર આપજા. આપો ટૂંક સમય મેં પાછે આવી રીતે જ ભેગે રહેવું એની આશા રાખો. અને સાહેબ વતી બાધાન જય આદિવાસી શુભેચ્છા હાય. માં ગેરહાજરી અમી તમે આલે એટલે બાધા આભાર માન્યો. બસ આધા આખી માં વાળી પૂરી કહો એક નારું બનાવી બાદે બનજા. જંગલ જમીન કેડા હૈ, જંગલ જમીન કેડા હૈ.
આદિવાસી એકતા, આદિવાસી એકતા.
આપે સાંભળ્યા હતા ધારાસભ્ય Chaitar Vasava ના પત્ની વર્ષાબેન વસાવા, તેમણે આદિવાસી ભાષામાં પોતાનું ભાષણ કર્યું. સાથે જ અલગ અલગ જે આદિવાસી સમાજના પ્રાણ પ્રશ્ન છે, મુદ્દાઓ છે, તેને લઈને તેમણે વાત કરી અને હુંકાર પણ તેમણે ધારાસભ્ય Chaitar Vasava ના સમર્થનમાં ભર્યો હતો. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.